જૂનાડીસા BSF જવાન ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું. આજ રોજ ડીસા તાલુકાના જુનાડીસા ગામની અંદર બીએસએફ જવાન સુનિલભાઈ હરીશભાઈ પ્રજાપતિ ટ્રેનિંગ પૂર્ણ કરી પરત વતન આવતા જુનાડીસા ગ્રામજનો પ્રજાપતિ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેની અંદર સમસ્ત પ્રજાપતિ સમાજ અને દેશનું ગૌરવ એવા શ્રી સુનિલભાઈ હરીશભાઈ પ્રજાપતિ, ગામ જુનાડીસા, જેઓ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા શ્રી રામ સેવા સમિતિ મંડળ જુનાડીસા અને સમસ્ત ગ્રામજનો તથા પ્રજાપતિ સમાજ દ્વારા ગૌરવ યાત્રા સાથે ભવ્યાતિ ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ રાજ્યસભા સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા સાહેબ, મહેન્દ્રભાઈ અનાવાડિયા, સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બારોટ તથા ગ્રામજનો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી સુનિલભાઈને આશીર્વાદ આપ્યા હતા.